હાલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર છવ્વીસ. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને રાજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, વતણી યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. તો હવે જોઈએ રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ ટમેટાં. ટમેટાના જે વીસ કિલા ટમેટાના જે કિલાના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી. ડુંગળીના જે કિલાના ભાવ છે તે પંદર રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. હવે જોઈએ કોથમરી. કોથમરીના જે કિલાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ફુદીનો. ફુદીનાના જે પૂરિયાના ભાવ છે તે પાંચ રૂપિયાથી લઈ સાત રૂપિયા છે. હવે જોઈએ દેશી ધાણા. દેશી ધાણાના જે કિલાના ભાવ છે તે પંદર રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. હવે જોઈએ પાલક. પાલકના જે પૂરિયાના ભાવ છે તે એક રૂપિયાથી લઈ એક રૂપિયો છે. હવે જોઈએ બીટ. બીટના જે કિલાના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ લીલું લસણ. લીલા લસણના જે કિલાના ભાવ છે તે એકસો નેવું રૂપિયાથી લઈ બસો રૂપિયા છે. હવે જોઈએ ચુવાભાજી. ચુવાભાજીના જે પૂરિયાના ભાવ છે તે ચાર રૂપિયાથી લઈ પાંચ રૂપિયા છે. હવે જોઈએ મૂળા. મૂળાના જે પાથરાના ભાવ છે તે પાંત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ છૂટા મૂળા. છૂટા મૂળાના જે કિલાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે પૂરિયાના ભાવ છે તે પાંચ રૂપિયાથી લઈ આઠ રૂપિયા છે. હવે જોઈએ મીઠો લીમડો. મીઠા લીમડાના જે પૂરિયાના ભાવ છે તે સાત રૂપિયાથી લઈ દસ રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે કિલાના ભાવ છે તે પાંચ રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. હવે હવે જોઈએ તુવેર. તુવેરના જે કિલાના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ લાલ મરચાં. લાલ મરચાંના જે કિલાના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. હવે જોઈએ લીલી હળદર. લીલી હળદરના જે કિલાના ભાવ છે ચાલીસ રૂપિયાથી લઈ બેતાલીસ રૂપિયા છે.
હવે જોઈએ ટિંડોરા. જે દેશી ટિંડોરાના કિલોના ભાવ છે તે પંચાવન રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. હવે જોઈએ આંબા હળદર. આમાં આંબા હળદરના જે કિલોના ભાવ છે તે સાઠ રૂપિયાથી લઈ પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ કાચા કેરા. કાચા કેરાના જે કિલોના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ બાર રૂપિયા છે. હવે જોઈએ આંબળા. આંબળાના જે કિલોના ભાવ છે તે પંદર રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. હવે હવે જોઈએ ફણસી. ફણસીના જે કિલોના ભાવ છે તે પિસ્તાલીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ ચકરિયા. ચકરિયાના જે કિલોના ભાવ છે તે આડત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ પેપ્સી મરચાં. પેપ્સી મરચાંના જે કિલોના ભાવ છે તે સાઠ રૂપિયાથી લઈ સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ ગલકા. ગલકાના જે કિલોના ભાવ છે તે પાંત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ મરચાં. મરચાંના જે કિલોના ભાવ છે તે પાંત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. કોબીજના જે કિલોના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ બાર રૂપિયા છે. હવે જોઈએ દૂધી. દૂધીના જે કિલોના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે પોટલાના ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ એકસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ઝીણી મરચી. ઝીણી મરચીના જે કિલોના ભાવ છે પાંત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ લાંબી મરચી. લાંબી મરચીના જે કિલોના ભાવ છે તે પાંત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ આદુ. આદુના જે કિલોના ભાવ છે તે અઠા અડતાલીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ વાલ. વાલના જે કિલોના ભાવ છે તે પિસ્તાલીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. ગુવારના જે કિલોના ભાવ છે તે સિત્તેર રૂપિયાથી લઈ પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ દેશી કાકડી. દેશી કાકડીના જે કિલોના ભાવ છે ત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ દેશી ગાજર. દેશી ગાજરના જે કિલોના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. હવે જોઈએ સરગવો. સરગવાના જે કિલોના ભાવ છે એકસો વીસ રૂપિયાથી લઈ એકસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ પુરિયાવાળા ચોરા. પુરિયાવાળા ચોરાના જે બંડલના ભાવ છે તે એંસી રૂપિયાથી લઈ સો રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે કિલોના ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. હવે જોઈએ દાણાવાળા ચોરા. દાણાવાળા ચોરાના જે કિલોના ભાવ છે તે આડત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ બટેટા. બટેટાના જે કિલોના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ચૂકી ડુંગળી. ચૂકી ડુંગળીના જે કિલોના ભાવ છે તે પાંચ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.